આ નવા માળખાની અંદર હજી બચેલા કેટલાક ખચ્ચરો હશે એને કાઢવામાં આવશે તમારી ભાષાની અંદર, તમે જેમ હમણાં કહ્યું એમ?
પ્રદીપભાઈ, ખાસ કરીને હમણાં થોડાક દિવસો પહેલા જ આદરણીય રાહુલ ગાંધીજી જયારે gujarat હતા ત્યારે એમનું જ નિવેદન હતું કે ધીરે ધીરે પ્રેમથી આવા લોકોને અમે રસ્તો બતાવી દઈશું. અને જ્યારે અમારા આદરણીય રાહુલ ગાંધી જ કહેતા હોય તો એમને જે નિવેદન આપ્યું છે એ નિવેદન હવે હું જ રિપીટ મારે કરવાનું હોય, બીજું કાંઈ હોય નહીં બીજી વાત.
અચ્છા, વિસાવદરની અંદર કયો મુખ્ય મુદ્દો રહેશે, કયો એવો પ્રશ્ન ખાસ મેન કે જે પ્રશ્ન આધારિત વિસાવદરના ઉમેદવારની પણ પસંદગી થશે અને એના આધારિત gujarat Congressના મોટા નેતાઓ ત્યાં પ્રચાર પ્રસારમાં જશે, Congressના ઉમેદવારના સમર્થનમાં ત્યાં જશે?
વિસાવદર ભેસાણ મત વિસ્તારના લોકોનો પ્રાણ પ્રશ્ન છે, જે મોટા ભાગના ત્યાં ખેડૂતો છે, ત્યાં કેટલીક જગ્યાએ પાણીનો પ્રશ્ન છે, પાણીના પ્રશ્નની વાત થશે. કેટલીક જગ્યાએ જે વાત છે ખેડૂતોનો જે મુદ્દો છે કે એમને પૂરતી કિંમત નથી પડતી, એમએસપી ના મુદ્દાની વાત હોય, એમને પૂરતી કિંમત અપાવવાની વાત હોય. ત્રીજો મુદ્દો રત્ન કલાકારોનો છે કે જે રત્ન કલાકારો છે, જે ડાયમંડ વર્કર્સ છે, એ ડાયમંડ વર્કર્સની વાત કરવાની હોય, એમના હક અધિકાર, એમના રોજગારની વાત થાય. કોંગ્રેસ એ વિસ્તારના મુદ્દા, ત્યાંના યુવાનોની બેરોજગારી, ત્યાંની મહિલાઓની મોંઘવારી, આવા અનેક પ્રશ્નોને લઈ અને gujarat Congressના નેતા ત્યાં પ્રચારમાં જશે.
બિલકુલ પાર્થિવરાજસિંહ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને વિસાવદર મામલે આ ચર્ચા કરવા બદલ. હવે જોઈએ છીએ આગળ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી અને Congressના ગઠબંધન તૂટ્યા બાદ કયા પ્રકારની રણનીતિ નક્કી થાય છે. આમ તો કોંગ્રેસ એવું કહે છે કે અમે વિસાવદરની અંદર મજબૂતાઈથી લડીશું. પક્ષ પલટો કરનાર એ આમ આદમી પાર્ટીના વિસાવદરની અંદર ધારાસભ્ય હતા અને અમે વિસાવદરની જનતા એવું કહી રહી છે કે હવે આ પક્ષ પલટાને નહીં સ્વીકારે. જો કે ભૂતકાળની અંદર જ Congressના જે એક નેતા, બે વખતના ધારાસભ્ય, એ ત્યાંથી Congressમાંથી એ વંડી ટપીને ભાજપમાં ગયા હતા. એટલે હવે વિસાવદરના લોકો વિચારશે કે કઈ રાજકીય પાર્ટી ઉપર અથવા તો કેવા નેતાઓ પર ભરોસો કરવો. આમ તો વિસાવદર એ કોઈ રાજકીય પાર્ટીની મોહતાજ નથી, દરેક વખતે જીતીને આવતો ઉમેદવાર. જી,
પ્રદીપભાઈ, આ ભાયાણી સાહેબે પહેલા ભાજપમાં જિલ્લા પંચાયતના સભ્ય હતા, એ પણ વંડી ઠેકીને આમ આદમી પાર્ટીમાં ગયા, ત્યાં ધારાસભ્ય બનીને પાછી વંડી ઠેકી.
પણ તમારા એક મજબૂત લડાયક નેતા હતા ને હર્ષદ રીબડિયા, જે ખેડૂતો માટે ખેડૂતોનો અવાજ બનીને આવતા હતા. તમે જ એમને પેટા ચૂંટણીમાં 2014માં ઉતાર્યા હતા, 2014માં જીત્યા એટલા માટે જ 2017માં તમે એમને ઉતાર્યા હતા.
લાલચ, લાલચ, લાલચ અને ડર, મેં પહેલા જ કીધું, ગ્રીડ એન્ડ ફિયર પોલિટિક્સ. લાલચ અને ડર, બે જ પ્રકારના લોકો પાર્ટી છોડીને ગયા છે કે જે વિચારધારા જોડે જોડાયેલા નહોતા, કાં તો સત્તાની લાલચે ગયા છે અને ક્યાં.
તો હવે કોંગ્રેસ જેમને મેદાને ઉતારશે, પાર્થિવરાજસિંહ, હવે જેમને કોંગ્રેસ મેદાને ઉતારશે એ છાતી ફાડીને બતાવશે કે અમે લાલચ અને ડરથી નથી જવાના એમ.
પ્રદીપભાઈ, ક્લિન્ઝિંગ થઈ ગયું છે, મેં પહેલા જ કીધું આપને.
કે આ પ્રકારના મોટા ભાગના લોકો એ જતા.
એમને તો હવે પાર્થિવરાજસિંહ, હવે જો ક્લિન્ઝિંગ થઈ ચુક્યું છે, તમામે લોકો જતા રહ્યા છે, રેસના અને લગનના બધા અલગ થઈ ચુક્યા છે, હવે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ લડવા માટે તૈયાર છે, તો હવે કોઈ જો નેતા કોંગ્રેસ છોડીને ભાજપ અથવા આમ આદમી પાર્ટીમાં ગયું તો?
પ્રદીપભાઈ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકરો જૂતાનો હાર પહેરાવશે હવે, યાદ રાખજો.
ફાઇનલ વાત છે,
ફાઇનલ વાત છે, જૂતાનો હાર પહેરાવશે અને એના ઘરે પ્રદર્શન પણ કરશે, એના ઘરે પ્રદર્શન પણ કરશે,
શબ્દ ઉપરથી મુકરશે નહીં પાર્થિવરાજ કઠવાડિયા, હવે એમના શબ્દ ઉપરથી મુકરશે નહીં,
એના ઘરે પ્રદર્શન પણ કરશે.
ફાઇનલ વાત છે.
પ્રદીપભાઈ, મારો ઇતિહાસ જાણો છો, હું બોલું છું એ કરું છું.
બિલકુલ. તો હવે કોંગ્રેસની અંદર લગ્ન અને રેસના ઘોડા બે અલગ અલગ થઈ ચુક્યા છે, ખચ્ચરો જેટલા હતા એ જતા રહ્યા છે. આવું સ્ટેટમેન્ટ પાર્થિવરાજસિંહ કઠવાડિયા આપ્યું ને સાથે જ મેં એમને એક સવાલ પણ કર્યો હતો કે હવે કોઈ ભાજપ અથવા કોંગ્રેસમાં જાય, આમ આદમી પાર્ટીમાં જાય તો એમને કહ્યું છે કે હવે જૂતાનો હાર પણ પહેરાવવામાં આવશે અને એમના ઘરે જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અને તેમને એ પણ કહ્યું કે પાર્થિવરાજ કઠવાડિયા જે બોલે છે કરી બતાવે છે. તો હવે જોવાનું રહેશે કે કોંગ્રેસમાંથી કયા નેતાઓ એ વંડી ટપીને જાય છે અથવા તો જો નથી જતા તો વિસાવદર અને કડીની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂતાઈથી લડે છે અને સંગઠન સર્જન અભિયાનની અંદર ગુજરાતમાં કોંગ્રેસ કેવું મજબૂત થાય છે એ આગામી સમયની અંદર જોવાનું રહેશે. પાર્થિવરાજ કઠવાડિયાની વાત સાથે તમે કેટલા સહેમત છો અથવા તેમને નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.